એટલા કંટોલા થયા, બરોબર. અમે બે જણા વીણ્યા.
હવે આમાં સવાણું, ખારી સિંગ ને માંડવીના દાણા, લીલા મરચાં, ડુંગળી, ટમેટા.
કંટોલાના વેલા દેખાય છે? કંટોલા કેટલા છે?
હું અંદર જાઉં છું.
બહાર ગામ જવામાં કંટોલા તોડે છે. આમાં કંટોલા કઈ છે નહીં. કેટલા મળ્યા તને?
બે મેળો ગોતો તો ખરા.
પણ આમાં મને દેખાતા જ નથી. આમ બધા કેવા મળ્યા? આમ હાથમાં હાથમાં જ બધા
એટલે એક બીજું મળ્યું મને.
ક્યાં?
અરે જો
હા, એટલે વેચાતા લઈ લેવાય, આમાં ક્યાંય મળે નહીં.
વેચાતા ન ભાવે, આ મસ્તી ના હોય.
જો ભાઈ, કંટોલા સડકને કાંઠે તોડે છે મફતમાં.
મફતમાં પણ આમાં રેવા દેવા જોઈએ ને.
ઓલા વેલામાં ક્યાંય દેખાય છે?
એ આમાં છે પણ મારે જાવું કે
આમાં ક્યાંય છે? જોવો તો ભાઈ કોઈ
એ જો અહીં મોટું બધું.
ક્યાં? જો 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 જો, કી બાજુ?
આ જો રહ્યું, જો રહ્યું.
અહીંયા.
છે આ ઈ હજી એન પાસે નીચે જો, જો રહ્યું મોટું બધું.
હા લે, જો, હાલે હાલે, પકડ તો ખરી. બીજું ક્યાં?
જન્યા.
અહીંયા.
હા,
કઈ બાજુ?
અરે ભગવાન, આને કંટોલો.
આ હા, એલા
હા, મેં કેટલા 5 કંટોલા વીણ્યા તો એક કંટોલો ન ગયો.
<laughs> હાલે તું વીણ.
કેવડા કેવડા જો.
આમાં આપણે ઓલા મોટા વેલામાં જોડવા જાય ને એમાં ન મળે.
એમાં ન મળે પણ આમાં નહીં.
એટલે હા, કદે મળે છે ભાઈ, આપણને ન મળે, બાયુને મળે ભાઈ.
જે કાર્ય બીજું
શાક થઈ ગયું. બહાદુરભાઈ ભલે વાટ જોઈને બેઠા, બાકી આજે અમે કંટોલા વીણી લઈ રાજકોટ કોટડા રોડ ઉપર. જો કેટલા મળી ગયા કંટોલા?
જો અહીં બીજું છે.
ક્યાં?
અરે તમે તે કોઈ ન ગોઈતું.
આમાં અહીં ક્યાંય નથી, ન્યા જ છે દેશી કંટોલા ભાઈ.
કંટોલા વીણવા ચડાવી દીધા ભાઈ જંગલમાં. જો આમ વીણે છે દેશી કંટોલા, પણ આમાં ક્યાંય મળે એવું દેખાય? શાક એકના તો મળી ગયા છે. આમાં ક્યાંય હજી ફૂલ આવ્યા છે, ફાલ જ છે એલા, હજી અમુક જગ્યાએ હોય તે કે મળ્યા ન્યા. એ વાજ મળે તો એ વેલો હતો ને, એ પેલો હતો, પેલા થઈ ગયો હોય ને એટલે એ ન્યા પાછા જઈને તો મળી જાય. મને કાંઈ ન મળ્યું. એ વેલો હતો ને, એ વેલામાં હજી ખોરીને એટલે એમાં મળી જાય. હે હા, એ વેલો છે પણ ત્યાં કાંઈ એમાં દેખાતું નથી. થોડી તો જાય ને, આમાં આપણી જેવા ઘણા આવતા હોય. હા, ગોથરમાં હાલીને કંટોલા ગોતવાના ભાઈ, આની કહેતા વેસાતા લઈ લેવાય. કંટોલા કંટોલા કારેલા ગોણે ભરીને શાક થાય, કટકી કરીને શાક થાય. એટલે આ વેલો જોયો અહીંયા? અહીંયા વેલામાં જોયું? આ વેલામાં કઈ દેખાય? હે જો ઝારા હોય ને એમાં જ હોય ક્યાંક, ખબર પડે. જો આ રહ્યું જો, બાકી આ હારી હારી જગ્યાએ તો એટલે તોડી ગયા હોય. જો મળ્યું ને, જો હારી હારી જગ્યાએ તો ભાઈ તોડી ગયા હોય. બોરડીના ઝારા હોય ને એમાં, એ આ બોરડીના ઝારામાં જ હોય. એ બીજું મળ્યું બરોબર. આમાં લીલા કલરના કંટ્રોલ કઈ વર્તાય નહીં કે શું છે એ. ઝીણું છે, આવું તોડે ભાઈ, તોડી લ્યો ને. આપણે ક્યાં પાછું અહીંયા આવું. આપણે તો આપણા પૂરતા થઈ ગયા ભાઈ. આમાં ક્યાં કઈ છે? અગોચરમાં હાથ નાખવો પડે તઈ મળે, એમ નમ ન મળે. બરોબર. આ વેલા પીરા પીરા હોય ને એમાં જ છે, તાજા વેલામાં નથી.
આપણને તો ક્યાંય દેખાતા નથી હવે. જો ક્યાં ઠેર ભાઈડું હાથ નાખે છે. એ મને તો ત્રણ મહિલા હો, મહિલા તને વધારે પીરા વેલા હોય ને, પીરા એમાં જ છે, લીલા વેલામાં નથી. છે ન્યા?
બે મહિલા
હા તો બસ જો આ તોડી નાખેલો છે, આ વીણવા વાળો આવે છે. આ વેલો પીરો પડી ગયો ને, પાકી હોતી ને ગયા જો.
પાકી ગયા તો પણ તોડી નાખ.
આ પાકી ગયો જો,
ઓલ બચ્ચો બે મહિલા તો ત્રણ મહિલા એમ તો મોટા.
પાકી ગયા. એટલે આ રહ્યા છે, આ પીરા વેલામાં જ હોય,
હા તો લઈ લે. હા તો ત્રણ મહિલા એમાં જ છે.
વેલો પાકેલો હોય ને એમાં જ છે. હાલે બાકી ક્યાંય ન હોય. જો ભાઈ અમારે આજ બે જણા કંટોલા વીણવા આવ્યા છે. જાતા હતા બહાદુરભાઈના ઘરે
કંટ્રોલ ખાધું નથી પછી એટલે ખાવું તો ખરી ને.
કંટોલાનું શાક, પણ તારા બાપા વીણે છે ત્યાંથી લેવતી તો ક્યાં બતાવી દો
તો અહીંથી બે ગયા ને જો
ક્યાં?
જરીએ જો
હા એલા આ બાયુને જ મળે ભાઈ, આપણે ન મળે. જો
હું એના ગોતલમાં પાછી આવું છું. બોલો, ગોતલમાં વીણું છું.
આવડું ગઈ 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 તમ તારે.
કોઈ છે તો તમને કઈ
બહાદુરભાઈ ભલે વારજીને બેઠા, આપણે કંટોલા વીણો. હાલો
તો એ કાંઈ હતું આ ન લીધું
ક્યાં? હા એ પાકલ છે થોડુંક.
તો એ અસલ થાય એનું
હા તોલે તોલે.
કંટ્રોલ કરતા તો વેલા વધારે કાઢી
હાલો હવે આપણે થઈ ગયા. હાલે હવે ઘણા એટલા હવે નથી એમાં ક્યાંય. બસ લે
નથી.
કોકને બીજાના હાટું રહેવા દે, બીજા
આ તા કંટ્રોલ કેમ વીણતા છે?
એને વાડની ખબર હોય ને ક્યાં જગ્યાએ છે એ વીણવા જતા હોય બધા, આપણને ન ખબર હોય. કંટોલા વીણવા.
એ બાજુ જોઈએ
હા જોવાઈ ગયો. હાલો ઘણા
જર્યું એક મોટું લઈ લ્યો.
ક્યાં
નીચે જો પીરા જેવું રહ્યું. હા,
પીરું છે કે લીલું છે? આ કે આ કે
નીચે નીચે ખતમ કરી દીધું. હજી બે તમે તોડ્યું નહીં, આ લઈ લ્યો.
આ તો પાકલ છે.
તમે તોડ્યું નહીં આવી છે જો.
હા આ જો ભાઈ બાયુને ખબર પડે, આપણે પડખે ઊભા હોય ને તોય ન મળે. હાલ્યો
એ તો કહું છું કે તમારે જોયેલમાં હું વીણું છું.
હાલે.
તમે બધે આમાં જોતા ગયા, હું વીણતી આવું છું પાછી એમાં જ.
એવો ભાઈ કંટોલા વીણે છે. એટલે આ રહ્યું તો બે જણાની વીસમાં.
હા, એ તો કહું છું, તમે કયો કાલ નથી,
હાલે
પણ એ હું જોતી આવું છું.
પાકી ગયા છે અમુક વરસાદના. કંટોલા, દેશી કંટોલા.
જો આ પગમાં, બે પગમાં કચરીને વે ગયા. જો
હા જો એક
જો હજી બીજું રહ્યું, જોર્યું હજી જો નીચે વાર્યું લઈ લ્યો.
ક્યાં છે બીજું? હા બીજું પકડ. ક્યાં નીકળી?
જો આ વેલો અહીંથી લઈ જોર્યું, ક્યાં ગયું? ઉભા રહેજો, ઉભા રહેજો.
ખોવાઈ ગયું,
એ નથી, મોટું બધું હતું હમણાં, ક્યાં ગયું?
ખોવાઈ ગયું.
અરે ખોવાય ક્યાં
ગોઈ હવે લે. મને તો આવડું મળ્યું ઠેરી ભાઈ.
ગયું?
હવે ઘણું હાલો માં દિયાથમી જાય ઓલો બાજુ ભાઈ જતા પાછું. હાલે હાલે ગઈ છે નાખ દે.
કંટ્રોલ હતું ક્યાં ગયું?
ક્યાં છે કંટોલું?
નીચે મોટું બધું હતું,
ખોવાઈ ગયું કંટોલું ભાઈ. કોઈને દેખાય છે કે લાગત જનાવર કોક પડાય છે બીજા રેવા દે ને કંટોલા ભાઈ એ ન મળે.
તમને શું ખબર.
એટલે થોડીમાં તો ખરી પેલો.
લઈ લીધા બધા,
હા લેવાઈ ગયા. ત્યારે પાસે કેટલા થયા?
ઓલ બાજુ લેતા આવ્યા.
બધા આવી ગયા. તારી પાસે કેટલા થયા?
મારી પાસે એટલા થયા, હજી માં ઢગલો પડ્યો છે.
હા હાલો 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 લો બહાર કાઢો. હાલો
હાલો,
ક્યાં રાખો મારે? હા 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 એટલો ઢગલો કર્યો.
એટલો ઢગલો પડ્યો,
હવે ત્યાં કાંઈ નથી
તમને શું ખબર.
ભાઈ. નો મફતનું મળે તો મેં કે નહીં ઝીણે ઝીણે તોડી તે
તો ઝીણા ઝીણા સાફ તો કરવું, એક બે કંટ્રોલ તોડીને હું જવું થાય.
કંટોલા ક્યાં?
જો સમજો,
હા
સમજો, ઝીણા ઝીણા તોડો.
આને કે 10 રૂપિયા વાળા છોકરા વેચતા ત્યાં લઈ લીધા હતો.
છોકરા વેસે હોય કંટ્રોલ મને ફેર હોય
હા તાજા ખાવા તેમ.
કાયમ ના કાયમ હોય.
હા એટલા એટલા કડે કડે ખડમાં કંટોલા વીણે જુનાગઢના જંગલમાં.
આ બાજુ
હે
કોયડી છે,
હાલો કંટોલા વીણાઈ ગયા ઘણાય. નીકળો બહાર. હાલો ક્યાં ઢગલો ક્યાં મૂક્યો?
ઢગલો જો આપણે લેતા હોય
પણ આ પકડ તો ખરી.
શું પડ્યો
હજી જો અહીં હેઠો ઢગલો કરી રાખ્યો છે. એટલા તો મારા મામ છે એની ગીસામાં વલ્લો બરોબર.
દેશી કંટોલા કેને કેને શાક ખાધું છે? કોઈ ખાધું છે કે મારી જેમ જ છો બધા? હાલો બહાર હાલો, રાખ અહીં રાખ, જંગલમાં જ ફોટો પડવો છે.
ખિસ્સામાં નહીં ખાસી.
આમાં તારો સીન તો આવતો નથી. કેટલા થયા?
માથે બાંધી સત ક્યાં થયા?
હા તો એ આવે છે માથે, ભલે રહ્યો હવે. ચાલ રાખ, હરખું રાખ તો ખરી.
હજી એક જો આવેલો છે.
ક્યાં? હવે બસ એ વેલામાં કાંઈ નથી હવે, ઘણા એટલા તો બે હાથ રાખ. કોક જો એમ કે આપણે શું કરે? એટલા કંટોલા થયા બરોબર, અમે બે જણા વીણા.
હવે આમાં સવાણું, ખારી સિંગ ને માંડવીના દાણા, લીલા મરચાં, ડુંગળી, ટમેટા.
બસ બસ બસ, ઊભી રહો ફોટો.
મસ્ત.